નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે અને મુદ્દાની વાત સાથે હું છું દિવ્યા. મુદ્દાની વાતમાં આજે ત્રણ મુદ્દાઓને લઈને ચર્ચા કરવી છે અને તેમાં સૌથી પહેલા વાત કરવી છે જેની ચર્ચા આજે દેશભરમાં રહી અને એ છે Maldives વિશે. Maldives એ ટુરિઝમ પ્લેસ છે અને સૌથી વધારે ભારતીયો ત્યાં જાય છે, પરંતુ ત્યાં માલદીવ્સની નવી બનેલી સરકારના મંત્રીઓ દ્વારા કરવામાં આવેલી અભદ્ર ટિપ્પણીના કારણે આ મુદ્દો ચર્ચામાં છે અને ટ્રેન્ડમાં પણ છે. બોયકોટ Maldives આખરે શું મુદ્દો છે, કયા કયા વિવાદો છે તેના વિશે જાણીશું. આ સાથે જ આજે આપણે વાત કરવી છે આતંકી ઉસાયા વિશે. ગુજરાતમાં એક મોટો હુમલો થવાનો હતો એના વિશે. આ સાથે જ મુદ્દાની વાતમાં આપણે આજે વાત કરીશું વાયબ્રન્ટ ગુજરાતને લઈને થઈ રહેલી તૈયારીઓ વિશે. આજે વડાપ્રધાન ગમે ત્યારે અમદાવાદ ખાતે આવી પહોંચશે, ગુજરાત આવશે અને આવનાર બે દિવસ તેઓ, એટલે કે ગઈ આવતીકાલે અને પરમ દિવસે તેઓ ગુજરાતમાં જ રહેવાના છે. વાયબ્રન્ટ સમિટની અનેક જે ભેટ સોગાદો છે તેને ખુલ્લું મૂકવાના છે. એટલું જ નહીં, અલગ અલગ દેશોથી આવેલા રાષ્ટ્રાધ્યક્ષો છે તેમની સાથે પણ મુલાકાત કરવાના છે. તમામ મહત્વપૂર્ણ અપડેટ્સ વિશે પણ જાણીશું મુદ્દાની વાતમાં. ભારતમાં ઠંડી તમામ રેકોર્ડ તોડી રહી છે, પરંતુ અરબ સાગરમાં Maldives અને Lakshdweep વચ્ચે ગરમી વધી રહી છે, જેના માટે જવાબદાર છે માલદીવ્સની નવી સરકારના ત્રણ મંત્રીઓના ભડકાઉ અને ગેરવ્યાજબી નિવેદન, જેનાથી એ સ્પષ્ટ થાય છે અને દેખાય છે કે આ મંત્રી સીધા જ પીએમ મોદી અને ભારત સાથે વિવાદમાં પડવા માંગે છે. પરંતુ હવે ભારત સાથે વિવાદ વધારવાનો એ સમય બિલકુલ નથી અને વડાપ્રધાનના એક માસ્ટર સ્ટ્રોકથી જ ચીન પ્રેમી માલદીવ્સના રાષ્ટ્રપતિની હેકડી નીકળી ગઈ છે. જે રીતે માલદીવ્સના નવા રાષ્ટ્રપતિ ભારત વિરોધી સ્ટેપ્સ લઈને ભારતને ચેતવણી આપવાની કોશિશ કરતા હતા, તે પીએમ મોદીની એક ચાલથી ચાર ખાના ચિત્ત થઈ ગયા છે અને તેની સીધી અસર સોશિયલ મીડિયા પર જોવા મળી રહી છે. પીએમ મોદીના લક્ષદ્વીપથી આવ્યા બાદ એક્સપ્લોર લક્ષદ્વીપ ટ્રેન્ડ થઈ રહ્યું છે અને ત્યારબાદ ટ્વિટર પર માલદીવ્સના ત્રણ મંત્રીઓ દ્વારા અભદ્ર અને નિંદનીય ટ્વીટ કરાયા બાદ તેના જવાબમાં એક્સ એટલે કે ટ્વિટર પર ટ્રેન્ડ થઈ રહ્યું છે બોયકોટ Maldives અને પીએમ મોદી ઉપર અપશબ્દનો ઉપયોગ કરનાર માલદીવ્સના મંત્રીઓ પર ગાજ પણ વરસી રહી છે. આવી સ્થિતિમાં Maldives સરકાર પોતાના જ દેશમાં વિરોધનો સામનો પણ કરી રહી છે, જેના કારણે માલદીવ્સના ત્રણ મંત્રીઓને સસ્પેન્ડ કરવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો છે અને એ દેખાડે છે કે ભારત કેટલું મહત્વપૂર્ણ છે Maldives માટે. આ સમગ્ર વિવાદ પર નજર કરવી છે. એ ત્રણ નેતાઓ કોણ હતા જેને બરતરફ કરવામાં આવ્યા છે તે પણ જાણીશું, પરંતુ સૌથી પહેલા તો એ જાણી લઈએ કે આખરે આ વિવાદ છે શું, આ સમગ્ર વિવાદ છે શું, જેના કારણે આટલી મોટી વિવાદિત જે સફર છે તે જોવા મળી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સૌથી પહેલા તો લક્ષદ્વીપ ગયા હતા અને પીએમ મોદીએ સોશિયલ મીડિયા પર લક્ષદ્વીપની તસવીરોને શેર કરી હતી અને ત્યાં આવવા માટે લોકોને અપીલ કરી હતી. વડાપ્રધાને ટ્વિટરના માધ્યમથી અને પોતાના અલગ અલગ સોશિયલ મીડિયાના માધ્યમથી કહ્યું, લક્ષદ્વીપ અને માલદીવ્સની સુંદરતાની ત્યારબાદ સતત સરખામણી થવા લાગી હતી. લક્ષદ્વીપ પણ એટલું જ સુંદર છે જેટલું માલદીવ્સ છે. પીએમ મોદીની લક્ષદ્વીપ મુલાકાત સોશિયલ મીડિયા પર ખૂબ ટ્રેન્ડ થવા લાગી. એટલું જ નહીં, ટુરિસ્ટ માટે એક સારી જગ્યા હોવાના કારણે લોકો તેના વિશે વધુ પૂછવા પણ લાગ્યા. પ્રવાસનને પ્રોત્સાહન આપવા માટે પીએમ મોદીની લક્ષદ્વીપ મુલાકાતથી માલદીવ સ્વપ્ન થઈ ચૂક્યું હતું. જોકે પ્રવાસન ક્ષેત્રને વધુ વેગ મળે વડાપ્રધાન પહેલેથી જોતા આવ્યા છે, તેના ઘણા ઉદાહરણો આપણા ગુજરાતમાં છે. માલદીવ્સના મંત્રી મરિયમ શિઉના, જાહિદ રમીઝ અબ્દુલ્લા મહમૂઝ મજીદે તેની વિવાદિત ટિપ્પણી કરી અને પછી જ વિવાદ આખો ચાલુ થઈ ગયો. માલદીવ્સના મંત્રીની પોસ્ટ બાદ સોશિયલ મીડિયા ઉપર વિરોધ પણ વધવા લાગ્યો અને આ વિરોધ બોયકોટ સુધી પહોંચી જાય તે પરિસ્થિતિમાં આવી પહોંચ્યો હતો. અને સતત જે આ વિવાદ વધ્યો તેના કારણે ન માત્ર દેશમાં આ વિવાદ અને વિરોધની અસર જોવા મળી, પરંતુ તેની અસર માલદીવ્સમાં પણ જોવા મળી, કારણ કે ભારત ન માત્ર પ્રવાસન ક્ષેત્રે માલદીવ્સ માટે એટલું ઇમ્પોર્ટન્ટ છે, પરંતુ ભારત માલદીવ્સને ઘણી બધી વસ્તુઓ પણ સપ્લાય કરે છે, જેના કારણે માલદીવ્સ ચાલે છે. અને આજ માલદીવ સરકારે એ અસરને જોઈને એ ત્રણ મંત્રીઓ કે જેને અભદ્ર નિંદનીય ટિપ્પણી કરી હતી વડાપ્રધાન માટે અને લક્ષદ્વીપ માટે અને ખાસ કરીને ભારત માટે, તેમને સસ્પેન્ડ કરી દીધા છે. આજ મોદીનો દમ છે અને માલદીવ બેદમ થઈ ચૂક્યો છે. અને જે રીતે આ ત્રણ સસ્પેન્ડ કરાયેલા મંત્રીઓ હતા તેના ઉપર નજર કરીએ તો કઈ રીતે આ મંત્રીઓને જે છે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તેમાં કોણ કોણ હતા? મરિયમ શિયુના, મલાશા શરીફ અને હસન ઝિહાન નામના આ ત્રણ મંત્રીઓ છે કે જેમના દ્વારા આ વાત કરવામાં આવી હતી. ટ્વિટર પર આ વાત કરવામાં આવી હતી. મરિયમ શિયુના, મલાશા શરીફ અને હસન ઝિહાન. હસન ઝિહાન દ્વારા તો એવું પણ કહેવામાં આવ્યું હતું કે લક્ષદ્વીપ સુંદર હશે પરંતુ માલદીવ્સ જેવી સુવિધા એ નહીં આપી શકે. માલદીવ્સની સુવિધા અને એટલું જ નહીં, લક્ષદ્વીપ પર રૂમમાં આવતી ગંદકી એ અહીંયા પ્રવાસન ક્ષેત્રને વિકસાવવા માટે કામ નહીં લાગે. આ બધી જ વાત તેમના દ્વારા કરવામાં આવી હતી. જો કે હવે દેશભરમાં તેનો વિરોધ થઈ રહ્યો છે એવું બિલકુલ નથી. ન માત્ર દેશ પરંતુ રશિયામાં પણ હવે આ એક ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે અને બોયકોટ માલદીવ્સ થઈ રહ્યું છે. રશિયા પણ ભારત પછી સૌથી વધારે પ્રવાસન ક્ષેત્ર પ્રવાસીઓ છે તે માલદીવ્સમાં જાય છે. અને આ વિરોધ ન માત્ર રશિયા કે ભારતમાં થઈ રહ્યો છે, પરંતુ માલદીવ્સમાં પણ થઈ રહ્યો છે. જી હા, જે વિરોધ માલદીવ્સમાં થઈ રહ્યો છે તેમાં ત્યાંના સાંસદ, ત્યાંના પૂર્વ રાષ્ટ્રપતિ તે આ વિવાદને લઈને વિરોધ કરી રહ્યા છે. એટલું જ નહીં, તેમના દ્વારા કહેવામાં પણ આવી રહ્યું છે કે મંત્રીની આ ટિપ્પણી ખૂબ જ શર્મનાક, નસ્લવાદી અને સહનશક્તિની બહારની છે. જેમાં સૌથી પહેલા પૂર્વ ઉપરાષ્ટ્રપતિ માલદીવ્સના અહમદ અદીબ, જેના દ્વારા કહેવામાં આવ્યું કે જ્યારે હું મંત્રી હતો ત્યારે મેં અનેક બોલિવૂડ કલાકારોનું સ્વાગત કર્યું છે માલદીવ્સમાં. તે આપણી સાથે જોડાઈને માલદીવ્સને એ સ્થિતિમાં પહોંચાડવા માટે મદદ કરી છે કે જ્યાં આજે માલદીવ્સ ઊભું છે. માલદીવ્સમાં જે વિકાસ થયો છે એ ભારતના કારણે પણ છે અને ત્યાંના બોલિવૂડના અનેક કલાકારોએ તેમાં મદદ કરી છે. સાથે જ તેમણે કહ્યું છે કે કોવિડ બાદ ભારતીય પ્રવાસી જ હતા કે જેણે માલદીવ્સના પ્રવાસન ક્ષેત્રને પુનર્જીવિત કર્યું હતું. આ સાથે અન્ય નેતાઓ દ્વારા શું કહેવામાં આવ્યું હતું તેના ઉપર પણ નજર કરવી છે.
Um, I know that the government has um, suspended the ministers, but I think it is um, important that the government of Maldives issue a formal apology to the Indian people. Um, the, the remarks by the minister are simply just shameful, they're racist, they're spiteful and intolerable. Um, and I do want to say that the minister's um, um, opi- minister's um, words are in no way a reflection of the opinion of the Maldives people on the Indian people and about India. We're very aware of how dependent we have been on India, and that India is has always been the first responders for whenever we are in need. We've been dependent on India for um, economic relations, social relations, health, education, trade, tourism, et cetera, et cetera. And the Maldivian people are very grateful for this and very aware of this.
અને ભારતનો દમ તો માલદીવ્સે જોઈ જ લીધો હશે, કારણ કે હજુ તો જૂજ દિવસો બી નથી થયા અને માલદીવ્સને એક બાદ એક ફટકા લાગી ગયા છે. અલગ અલગ દ્રશ્યોના માધ્યમથી એ સમજવાનો પ્રયત્ન કરીશું કે આ વિવાદ બાદની સ્થિતિઓ શું રહી હતી. એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે જે બે અને ત્રણ જાન્યુઆરીએ વડાપ્રધાન મોદી લક્ષદ્વીપના પ્રવાસે ગયા અને તેમણે લક્ષદ્વીપની તાજેતરની મુલાકાત બાદ માલદીવ્સના મંત્રીઓએ સોશિયલ મીડિયા પોસ્ટ કરી અને આ પોસ્ટે વિવાદ સર્જ્યો. જોકે એ બાદ જેના કારણે ભારતીયો નારાજ તો થયા અને ભારતમાં બોયકોટ માલદીવ સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ થયું અને આ ટ્રેન્ડમાં બોલિવૂડ સ્ટાર પણ આકરા પાણીએ જોવા મળ્યા. એટલું જ નહીં, ટ્વિટર પર અને એક્સ ઉપર ટ્રેન્ડ થયું એક્સપ્લોર ઇન્ડિયાઝ આઇલેન્ડ્સ. આ સાથે જ માલદીવ્સના જે ત્રણ મંત્રીઓ હતા કે જેમના દ્વારા આ નિવેદનો કરવામાં આવ્યા હતા તેમને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવ્યા, કારણ કે આ નિવેદનો માલદીવ્સ માટે જ વધારે નુકસાન કરતા હતા. માલદીવ્સના હાઈ કમિશનરને પણ તેડું મોકલવામાં આવ્યું અને માલદીવ્સના હાઈ કમિશનરે ભારતીય વિદેશ મંત્રાલયને આ સમગ્ર મુદ્દાઓને લઈને સ્પષ્ટતા પણ કરવી હતી કરી હતી અને આજ ભારતનું સ્ટેન્ડ છે, એક મજબૂત ભારતનું સ્ટેન્ડ છે.
પરંતુ હવે માલદીવ્સની આપણે વાત કરતા હોઈએ અને માલદીવ્સ કે આપણે એવું કહેતા હોઈએ કે ભારત પર નિર્ભર છે, તો એમને એમ નથી કહેતા, કેમ કે ઘણી બધી વસ્તુઓ માલદીવ્સ ભારતથી, માલદીવ્સના ભારતના કારણે જ છે. માલદીવ્સની એક તૃતીયાંશ અર્થવ્યવસ્થા ત્યાંના પ્રવાસન પર આધારિત છે અને પ્રવાસન ક્ષેત્રે સૌથી વધારે પ્રવાસીઓ ભારત જ માલદીવ્સને આપે છે. ત્યારબાદ દર વર્ષે લાખો ભારતીયો માલદીવ્સ જાય છે. દર વર્ષે લાખોની સંખ્યામાં ભારતીયો છે કે જે માલદીવ્સ ફરવા માટે જાય છે. એટલું જ નહીં, દર વર્ષે જ્યારે ભારતીયો જાય છે તેમાં માલદીવ્સ ભારતથી નજીક હોવાના કારણે પણ ભારતીયો ત્યાં જાય છે, તેનો સીધો ફાયદો મળે છે અને માલદીવ્સને તેનો સીધો ફાયદો મળે છે, કારણ કે પ્રવાસીઓ ત્યાં જાય છે તેનાથી આવક જનરેટ થાય છે. બે હજાર ત્રેવીસમાં જ એક પોઈન્ટ ત્રાણું લાખ ભારતીયોએ માલદીવ્સની મુલાકાત લીધી હતી અને આ સંખ્યા સતત વધી રહી છે. બે હજાર વીસની બાવીસની સાપેક્ષે વધી છે. માલદીવ્સમાં વિદેશી પ્રવાસી તરીકે ભારત બીજા સ્થાને હતું, પરંતુ બે હજાર ત્રેવીસના અંત સુધીમાં તે પહેલા ક્રમાંક પર છે. કોરોના કાળ દરમિયાન પણ ત્રેસઠ હજાર ભારતીયો માલદીવ્સ ગયા હતા અને જે રીતે ત્યાંના પૂર્વ ઉપરાષ્ટ્રપતિએ કહ્યું હતું કે માલદીવ્સને કોવિડ બાદ જીવિત કરનાર માત્ર એક ભારત હતું. આ મેપ દ્વારા એ સમજવાનો પ્રયત્ન કરીશું કે કયા કયા વિસ્તારમાં કયા કયા વિસ્તારના લોકો સૌથી વધારે ત્યાં જાય છે. તો સૌથી પહેલા ભારતની વાત કરી લઈએ, કારણ કે સૌથી મોખરે છે. બે લાખ અઢાર હજાર પાંચસો ને અઠ્ઠાણું લોકો બે હજાર બાવીસમાં ગયા હતા માલદીવ્સની મુલાકાતે. ત્યારબાદ ચાઇના છે, તેનો આંકડો છે તે એક લાખ છત્રીસ હજાર એકસો છન્નું છે અને એ પણ ત્રીજા કે ચોથા ક્રમાંક પર છે. રશિયા ભારત બાદ આવે છે. બે લાખ સાત હજાર પિસ્તાલીસ લોકો રશિયાના હતા કે જે માલદીવ્સની મુલાકાતે પહોંચ્યા હતા. ત્યારબાદ વાત કરીએ જર્મનીની કે એક લાખ સાડત્રીસ હજાર છસો છ જે પ્રવાસીઓ હતા તે માલદીવ્સ પહોંચ્યા. યુકેના એક લાખ બાસઠ હજાર છસો સત્તર પ્રવાસીઓ માલદીવ્સ ગયા હતા. ઇટલીના એક લાખ બાર હજાર ત્રણસો એકતાલીસ લોકો માલદીવ્સ ગયા. સ્પેનના ચાલીસ હજાર, ફ્રાન્સના અડતાલીસ હજાર નવસો અડતાલીસ લોકો અને યુએસએના છોતેર હજાર ત્રણસો ને ત્રેસઠ લોકો માલદીવ્સની મુલાકાત લીધી. આ બે હજાર બાવીસનો આંકડો ને તેમાં પણ સૌથી પહેલો નંબર આવે છે ભારતનો, કે જ્યાં ભારતીયો સૌથી વધારે ત્યાં પહોંચ્યા હતા. ત્રેવીસના આંકડાઓ પર નજર કરી લઈએ, બે લાખ નવ હજાર એકસો અઠ્ઠાણું ચાઇના, એક લાખ સત્યાસી હજાર રશિયા, બે લાખ નવ હજાર એકસો છેતાલીસ ઇટલી, એક લાખ અઢાર હજાર ચારસો બાર જર્મની, એક લાખ પાંત્રીસ હજાર નેવું યુકેના એક લાખ પંચાવન હજાર સાતસો ત્રીસ પ્રવાસીઓ જે હતા તે માલદીવ્સ પહોંચ્યા. સ્પેનના ચાલીસ હજાર, ફ્રાન્સના ઓગણપચાસ હજાર એકસો નવ્વાણું અને યુએસએના ચુમ્મોતેર હજાર પાંચસો પંચોતેર લોકો માલદીવ્સની મુલાકાતે ગયા હતા. આ આંકડાઓ એ બતાવે છે કે માલદીવ્સની પ્રવાસન ક્ષેત્ર અને પ્રવાસન ક્ષેત્રથી નભતી અર્થવ્યવસ્થામાં સૌથી મોટો હિસ્સો તો ભારતીયોનો છે. ભારતીયો છે કે જે સૌથી વધારે માલદીવ્સમાં જાય છે અને માલદીવ્સમાં જે રીતે કોવિડની સમયે કોવિડના સમયે ઘણી બધી મદદો પણ માલદીવ્સને ભારતે જ આપી હતી અને હવે ભારત પર કઈ રીતે નિર્ભર છે તેના ઉપર એક નજર કરી લઈએ. ભારત માલદીવ્સના ત્રીજા મોટા વેપારી ભાગીદાર છે, એટલે કે ભારતમાંથી મોટી મોટી અને જે જીવન જરૂરિયાતની વસ્તુઓ છે તે માલદીવ્સમાં પહોંચે છે, જેમાં ખાસ કરીને ચોખા, મસાલા, ફળ અને શાકભાજી આ જીવન જરૂરિયાતની ખૂબ જ બેઝિક જરૂરિયાતની વસ્તુઓ છે કે જે માલદીવ્સને ભારત પહોંચાડે છે. ઇજનેરી અને ઔદ્યોગિક ઉત્પાદનો પણ માલદીવ્સમાં જાય છે તો એ ભારતથી જાય છે અને જો આ વિવાદ વધ્યો તો તેની સીધી અસર આ તમામ વસ્તુઓ પર પણ પડી શકે છે. એટલું જ નહીં, દવા, ઇન્જેક્શન, રસી અને તબીબી સાધનો પણ ભારતથી જ માલદીવ્સમાં જાય છે. જો કે આ બધી જ વસ્તુઓ તો વિશ્વભરમાં ભારતથી મોકલવામાં આવે છે, પરંતુ માલદીવ્સ ખૂબ નજીક છે અને ભારતનો તેનો સીધો ફાયદો થાય છે. સિમેન્ટ અને વિવિધ ધાતુઓ હોય છે કે જે માલદીવ્સમાં જાય છે અને એ ભારતથી જતી હોય છે. એટલે ભારતમાં ખૂબ નાની નાની વસ્તુઓ હોય કે ફળફળાદી હોય, ખોરાકની વસ્તુઓ હોય, એ તમામ ત્યાં જાય છે, ભારતથી જાય છે અને રડારના ઉપકરણો પણ ભારતથી જ માલદીવ્સમાં જતા હોય છે. એટલું જ નહીં, માલદીવ્સમાં જે પ્રકારે આ વિવાદ વધ્યો છે અને માલદીવ્સમાં ખાસ કરીને જ્યારે જ્યારે માલદીવ્સની મુસીબતીઓ મુસીબતોનો સમય આવ્યો છે ત્યારે ત્યારે ભારતે માલદીવ્સને મદદ કરી છે અને ખાસ કરીને માલદીવ્સમાં જ્યારે તખ્તા પલટનો સમય હતો ત્યારે ભારતે પોતાની સેના પણ ત્યાં મોકલી હતી. એટલું જ નહીં, પાણીની જરૂરિયાત પડી ત્યારે પાણી માટે પણ ભારત માલદીવ્સની મદદે આવ્યું હતું અને કઈ કઈ રીતે જહાજોના જહાજો ભરીને શુદ્ધ પાણી છે તે પહોંચાડ્યું હતું. આ બધી જ વસ્તુઓ અને ખાસ કરીને કોવિડ સમયે પણ કોવિડ સમયે પણ ભારતે જે રીતે માલદીવ્સની મદદ કરી હતી અને ઘણા બધા હજારોની સંખ્યામાં કોવિડના ડોઝ મોકલ્યા હતા, જીવન જરૂરિયાત અને એ સમયે જરૂરી દવાઓનો ડોઝ છે એ મફતમાં ફ્રી કોર્સ ફ્રી સાવ માલદીવ્સને ભારતે આપ્યો હતો અને છતાં પણ આજે માલદીવ્સ એ પરિસ્થિતિમાં છે કે જે ભારત સાથે વિવાદોમાં ઉતરી રહ્યું છે. હવે અન્ય મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ, કારણ કે સીધી અસર માલદીવ્સના વિવાદની ટુરિઝમ પર પડી રહી છે અને અનેક ફ્લાઇટ્સ પણ કેન્સલ થઈ રહી છે. પરંતુ અન્ય મહત્વપૂર્ણ જાણકારી કે માલદીવ્સ વિવાદને લઈને મોરબીમાં ટ્રાવેલ એસોસિએશન દ્વારા એક ખૂબ જ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ટ્રાવેલ એજન્ટોએ માલદીવના બુકિંગ્સ ન લેવાનો નિર્ણય લીધો છે અને મંત્રીઓએ કરેલા આ વિવાદાસ્પદ નિવેદનના કારણે જ આ પ્રકારના નિર્ણયો લેવામાં આવ્યા હોવાની જાણકારી હાલ સામે આવી છે. આ પહેલા પણ ઘણી બધી ફ્લાઇટ્સ છે તે પણ રદ થયા હોવાની જાણકારી સામે આવી હતી. આપણી સાથે મોરબીથી જ જતીનભાઈ જોડાઈ ગયા છે, ટ્રાવેલ એજન્ટ એસોસિએશનના છે. જતીનભાઈ, જે રીતે માલદીવ્સને લઈને વિવાદ વધી રહ્યો છે અને આપના દ્વારા જે બુકિંગ કેન્સલ કરવામાં આવ્યા છે એ વિશે આપ શું કહેશો?
નમસ્કાર દિવ્યા. અમારા મોરબી ટ્રાવેલ એજન્ટ એસોસિએશન દ્વારા જે માલદીવ્સના મંત્રીઓ દ્વારા આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના અપમાનજનક જે શબ્દો કહેવામાં આવ્યા હતા એના અનુસંધાને મોરબી ટ્રાવેલ એજન્ટ એસોસિએશન દ્વારા અમારે જેટલા પણ એજન્ટો મોરબી ટ્રાવેલ એજન્ટ એસોસિએશનમાં છે એમના દ્વારા ચાલુ જેટલા પણ માલદીવ્સના પેકેજ છે એ રદ કરવામાં આવ્યા છે.
હમ હમ હમ
અને આગામી સમયમાં જ્યાં સુધી કોઈ ડિપ્લોમેટિક અને ભારતભરના ટ્રાવેલ એજન્ટ શું એની પ્રતિક્રિયા આપે છે ત્યાં સુધી અમે માલદીવ્સના કોઈ પણ પેકેજ લાવવાના નથી અને કોઈનું પણ બુકિંગ અમે કરવાના નથી.
હમ ઓકે જતીનભાઈ, એક અંદાજ પ્રમાણે મોરબી અને મોરબીની આજુબાજુના વિસ્તારોમાંથી અથવા જો આપ ગુજરાતનો પણ કોઈ આંકડો કહી શકો, Maldives જનારાની સંખ્યા અંદાજે કેટલી હોઈ શકે?
અને ગુજરાતનો તો નહીં પણ હું મોરબીનો ચોક્કસ કહી શકું છું કે પૂરા વર્ષ દરમિયાન લગભગ ત્રણસો થી ચારસો કપલ
હા હમ
Maldives પ્રવાસ પર જતા હોય છે.
ઓકે, એટલે જો ખાલી માત્ર મોરબીથી જ ત્રણસો થી ચારસો લોકો જતા હોય તો આપણા તેત્રીસ જિલ્લાઓમાંથી ત્રણસો ચારસો ની ગણતરી કરીએ તો એ આંકડો ખૂબ મોટો થઈ શકે. અને જો ખાલી ગુજરાતના લોકો જ માલદીવ્સનો બોયકોટ કરી નાખે તો માલદીવ્સને આર્થિક રીતે પણ ખૂબ જ મોટો ફટકો પડી શકે છે, માત્ર આ નિવેદન અને વિવાદના કારણે જ.
બરાબર છે દિવ્યા.
જી જતીનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. અને જે રીતે જતીનભાઈ અત્યારે આપણને કહ્યું કે ત્રણસો થી ચારસો લોકો, આપણે ઓછામાં ઓછો આંકડો ત્રણસો નો આંકીએ અને ત્રણસો એક જિલ્લામાંથી લોકો જાય છે, અને એ જ રીતે તેત્રીસ જિલ્લાઓમાંથી જો આ પ્રકારનો આંકડો હોય તો સ્વાભાવિક રીતે એ આંકડો ખૂબ વધારે મોટો થઈ જાય અને તેની સીધી જ અસર આર્થિક રીતે Maldives પર પડે અને માલદીવ્સમાં જોવા મળશે જ, કારણ કે એક આંકડા પ્રમાણે માલદીવ્સમાં સૌથી વધારે રોજગારી આપતું ક્ષેત્ર છે તો એ પ્રવાસન ક્ષેત્ર છે, અને આ જ પ્રવાસન ક્ષેત્રને માઠી બેસશે જ્યારે ભારતના પ્રવાસીઓ માલદીવ્સમાં નહીં અને લક્ષદ્વીપ તરફ આકર્ષાશે. પરંતુ જે રીતે જાણકારી સામે આવી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર આપત્તિજનક ટિપ્પણી બાદ ભારત સરકાર પણ એક્શનમાં આવી અને ભારત સરકારે માલદીવ્સના હાઈ કમિશનરને તેડું મોકલ્યું હતું. માલદીવ્સના હાઈ કમિશનરે ભારતીય વિદેશ મંત્રાલયને સ્પષ્ટતા પણ આપી હતી અને ઇબ્રાહિમ સાહેબે માલદીવ્સના વલણ અંગે માહિતગાર કર્યા હતા. બંને વચ્ચે બંને દેશો વચ્ચેના સંબંધો સુધારવા અંગે ચર્ચા કરવામાં આવી હોય તે પ્રકારની જાણકારી પણ સામે આવી છે. તો ભારત વિરોધી નિવેદનથી માલદીવ્સને સંકટ તો છે જ, મંત્રીઓના નિવેદનો સામે ભારતનો વિરોધ તો છે જ, પરંતુ આ વિરોધમાં બોલિવૂડના સ્ટાર્સ પણ હવે મેદાને ઉતર્યા છે. ભારત વિરોધી નિવેદનો સામે માલદીવ્સનો બહિષ્કાર કરવામાં આવી રહ્યો છે અને સલમાન ખાન દ્વારા ટ્વિટર પર એક્સપ્લોર ઇન્ડિયન આઇલેન્ડ્સને સમર્થન આપવામાં આવ્યું છે. લક્ષદ્વીપના પર્યટનને પ્રોત્સાહન આપવા માટે તેમણે ટ્વીટ કર્યું છે. આ સાથે અક્ષય કુમારે પણ ટ્વીટ કર્યું છે અને કહ્યું છે કે માલદીવ્સની ઘણી પ્રખ્યાત હસ્તીઓ ભારતીયો પર ખૂબ જ નફરતપૂર્ણ અને જાતિવાદી ટિપ્પણીઓ કરી રહ્યા છે. હું ખૂબ જ આશ્ચર્યચકિત છું કે તેઓ આ કેવી રીતે કરી શકે છે, તે પણ એ દેશ સાથે કે જે અહીંથી સૌથી વધુ સંખ્યામાં પ્રવાસીઓ ત્યાં મોકલે છે.
આપણે આપણા પાડોશીઓ સાથે સારા છીએ, પરંતુ આપણે આવી બિનજરૂરી નફરતો શા માટે સહન કરવી જોઈએ? આ વાત પણ અક્ષય કુમાર દ્વારા કહેવામાં આવી. ન માત્ર અક્ષય કુમાર, સલમાન ખાન, ઇબ્રાહિમ, જોન ઇબ્રાહિમ સાથે ઘણા બધા નિવેદનો છે તે સામે આવ્યા છે. અને ભારત વિરોધી ટિપ્પણીઓ માલદીવ્સને એટલા માટે પણ મોંઘી પડી રહી છે, કારણ કે is my ટ્રીપે માલદીવ્સની તમામ ફ્લાઇટ્સની બુકિંગોને બંધ કરી દીધી છે. આ એકલ દોકલ જગ્યાઓથી આ ખબરો સામે આવી રહી છે, પરંતુ આ વધારો થશે તો માલદીવ્સને ખૂબ માઠી બેસે. બે લાખથી પણ વધારે જે પ્રવાસીઓ છે તેને ખોવા પડશે.
रहे हैं Maldives के गवर्नमेंट के रिप्रेजेंटेटिव से, उसके तहत हमने डिसाइड किया है कि अब हम आगे से कोई भी Maldives की बुकिंग एक्सेप्ट नहीं करेंगे। हमारे देश में तीन लाख लोग हर साल Maldives जाते थे, अब वो ईज माई ट्रिप पे ये फैसिलिटी अवेल नहीं कर पाएंगे। जैसा कि हमारे प्रधानमंत्री नरेंद्र मोदी जी ने हमें दिखाया है कि हमारे पास में Maldives से भी बेहतर बेहतर लोकेशंस है, लक्षद्वीप के जैसी उन्होंने हमें वीडियोस दिखाई, उनके पिक्चर्स दिखाए। हम खुद लक्षद्वीप जा चुके हैं पास्ट में और हम दोबारा लक्षद्वीप जाने वाले हैं। और हम बाकी एयरलाइन से भी अनुरोध कर रहे हैं कि वो डायरेक्ट कनेक्टिविटी बनाए लक्षद्वीप की, दिल्ली से, बॉम्बे से, बैंगलोर से। और हमने इस बार ट्रिप पे पांच नए पैकेजेस भी लाइव किए हैं लक्षद्वीप के।
અને જે વિવાદ વધી રહ્યો છે તેની મૂળમાં તો ક્યાંક ચીન હોય જવાબદાર તેવું જ લાગી રહ્યું છે, કારણ કે ભારત સાથે તણાવ વચ્ચે ચીન પહોંચ્યા છે માલદીવ્સના નવનિયુક્ત રાષ્ટ્રપતિ. માલદીવ્સના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુ ચીન પહોંચ્યા છે. જો કે સામાન્ય રીતે માલદીવ્સમાં જ્યારે નવી સરકાર બને છે ત્યારબાદ સૌથી પહેલા માલદીવ્સના રાષ્ટ્રપતિ ભારતની મુલાકાત લેતા હોય છે, પરંતુ આ ટ્રેન્ડ બદલતા અને Maldives ચીન તરફી વલણ ધરાવે છે એ લોકો સુધી પહોંચાડવા માટે જે માલદીવ્સના નવા રાષ્ટ્રપતિ છે મોહમ્મદ મુઇઝુ તે ચીન પહોંચ્યા છે. એ જ ચીન કે જેણે એક સમયે આજ માલદીવ્સને લોનની જાળમાં ફસાવેલું હતું, તે જ ચીનની પડખે ઉભા રહી ગયા છે મોહમ્મદ મુઇઝુ, કે જે તેને ખૂબ જ ભારે પણ પડી શકે છે.